Hello friends, welcome back to my channel. હું છું કિંજલ અને આજે હું તમારી સાથે શેર કરીશ બટેટાનું એકદમ નવી રીતે શાક. આ રીતે શાક બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. જેમ કે ભંડારામાં આ રીતે શાક બનતું હોય છે, તો એના જેવું જ આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને તમારું કંઈ પણ સજેશન હોય રેસિપીસ માટે તો કમેન્ટ કરીને તમે કહી શકો છો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો, કઢાઈમાં આપણે તેલ ઉમેરી દીધું છે. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી દઈશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. જેવી રાઈ પાકી જાય એટલે આપણે અહીંયા ઉમેરીશું જીરું. જીરુંને સારી રીતે પકાવી લેશું અને પછી આપણે એની અંદર ઉમેરીશું હિંગ. હિંગ ઉમેરી દીધા પછી અહીંયા ટમેટાની જે ગ્રેવી છે મેં એને ક્રશ કરી લીધા છે, તો આ રીતે ટમેટાની પ્યુરી આપણે ઉમેરી દઈશું. ટમેટાની પ્યુરી ઉમેર્યા પછી આ રીતે ઢાંકી દેશું એટલે એના જે છાંટા છે બહારના ઉડે એટલા માટે. હવે આપણે એની અંદર હળદર ઉમેરીશું અને એક મરચું ઉમેરીશું. આ રીતે મેં કટ કરી લીધું છે અને થોડું આદું છીણેલું ઉમેરીશું, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. આપણે એકદમ નવી રીતે શાક બનાવીશું, તો એના માટે વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. હવે આપણે અહીંયા થોડું પાણી ઉમેરી દઈશું. જે ટમેટાની પ્યુરીવાળો વાટકો હતો એમાં થોડું પાણી ઉમેરીને આપણે મિક્સ કરી દીધું છે અને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી હવે આપણે અહીંયા મસાલાઓ ઉમેરી દઈશું. તો મસાલામાં ધાણા જીરું પાવડર છે, લાલ મરચાંનો પાવડર છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બનાવશો તો શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને વારે વારે બનાવવાનું મન થશે. એક જ રીતથી કંટાળી ગયા હોય તો આ રીતે તમે બનાવી શકો છો. અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ગ્રેવીને સરસ ઉકળવા દેવાની છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, બટેટાને મેં પહેલાં જ બાફી લીધા હતા અને આ રીતે આપણે અધ કચરા મેશ કરી લેવાના છે, એટલે થોડા બટેટા આખા રહેશે અને થોડા બટેટા સરસ રીતે મેશ થઈ જશે. તો અહીંયા હવે બટેટાને ગ્રેવી સાથે સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અહીંયા પાણીની જરૂર છે એટલે આપણે અહીંયા રસા માટે પાણી ઉમેરીશું. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. અહીંયા મને થોડું પાણી ઓછું લાગતું એટલા માટે મેં પાણી ઉમેર્યું છે. પાણી ઉમેર્યા પછી સારી રીતે શાકને મિક્સ કરી સરસ એકથી બે મિનિટ જેવું શાકને ઉકળવા દઈશું અને પછી આપણે એની અંદર કસૂરી મેથી ઉમેરી દઈશું. એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે અને થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું. અહીંયા આપણે લસણ કે ડુંગળીનો જરા પણ ઉપયોગ નથી કર્યો. હવે અહીંયા સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ એવું શાક બની ગયું છે બટેટાનું. તો અહીંયા લાસ્ટમાં ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરી દઈશું અને સર્વ કરી લેશું. આ રીતે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને જે લસણ ડુંગળી નથી ખાતા એ પણ આ રીતે તમે બનાવી શકો છો ટેસ્ટી શાક લસણ ડુંગળી વગર જ. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી હિન્દી ચેનલ પણ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.